નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આજના જીરુના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. આજે મિત્રો સૌથી ઊંચા બજાર ભાવ ઊંઝા માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે, જે મિત્રો આપણે આગળ જાણીશું. સમી માર્કેટ યાર્ડ 3600થી 3950 રૂપિયા, ઊંઝા માર્કેટ યાર્ડ 3260થી 4950, ગોંડલ માર્કેટ યાર્ડ 3001થી 4111, પાટણ માર્કેટ યાર્ડ 3460થી 4100 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડ 3525થી 4086 રૂપિયા, જુનાગઢ માર્કેટ યાર્ડ 3200થી 3940 રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ 3325થી 4100, ભાવનગર 3600થી 3600 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો તો જીરુના બજાર ભાવમાં અત્યારે મિત્રો મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. પોરબંદર માર્કેટ યાર્ડ 3300થી 3800 રૂપિયા, પાટડી માર્કેટ યાર્ડ 3800થી 4005 રૂપિયા, રાપર માર્કેટ યાર્ડ 3800થી 4000 રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ 3700થી 4072 રૂપિયા. મિત્રો, અત્યારે જીરુના સરેરાશ બજાર ભાવ 4000 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે અને મિત્રો જીરુના બજાર ભાવમાં સતતપણે ઘટાડો અને મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તો મિત્રો ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી અમને પણ ખબર પડે કે અમારો વિડીયો ક્યાં સુધી પહોંચી રહ્યો છે. મિત્રો, તમારે રોજે રોજ નવા અને 100% બજાર ભાવની માહિતી મેળવવી હોય તો મિત્રો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.